નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાંચસો વર્ષના લાંબા અંતરાલ બાદ રામલલ્લા નિજ મંદિરમાં આજે બિરાજશે. અયોધ્યા રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ લોકોમાં ભારે થનગનાહટ જોવા મળ્યો છે. Vadodara માં પણ દિવાળી જેવો માહોલ છે, તો વહેલી સવારથી જ ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. Vadodara નગરી રામમય બની છે. મોર્નિંગ આર્મી વોકર્સ ગ્રુપ દ્વારા અનોખી ઉજવણી થઈ છે, તો ભગવા ડ્રેસ કોડની સાથે પ્રભાત ફેરી યોજી જય શ્રી રામના નારા લગાવ્યા. બુંદીના પાંચસો પેકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું. કમાટીબાગમાં આવતા અન્ય મોર્નિંગ વોકર્સને રામ મંદિર અંગે માહિતગાર કરવામાં આવ્યા. મોર્નિંગ આર્મી વોકર્સ ગ્રુપની પ્રભાત ફેરીમાં નાનાથી માંડી મોટેરાઓ પણ જોડાયા હતા.
પહેલેથી હા.
હું એમડી શાહ, મોર્નિંગ આર્મી ગ્રુપ તરફથી બોલી રહ્યો છું. આજે રામ લલ્લાનો સ્થાપના દિવસ છે. પાંચસો વર્ષની લડાઈ પછીથી અમને લોકોને રામ રામલલ્લા આજે ત્યાં સ્થાપન કરશે એનો અમને ખૂબ આનંદ છે અને અમે એની ઉજવણી કરી રહ્યા છે. અમે ઘણા બધા, લગભગ બધા જ તહેવારોની ઉજવણી કરીએ છીએ અને સાથે અમે મોર્નિંગમાં ઘણા વર્ષોથી એક્સરસાઇઝ પણ કરીએ છીએ અને દરેકને હેલ્પ પણ કરીએ છીએ.
આજે પાંચસો વર્ષ પછી આ આટલી બધી મોટી લડાઈ લડી અને આપણે પાંચસો વર્ષ પછી રામ મંદિરમાં ભગવાન શ્રી રામ આજે પ્રવેશ કરવાના છે અયોધ્યામાં. એનું અમે સેલિબ્રેશન અહીંયા અમારું મોર્નિંગ આર્મી ગ્રુપ છે અને બધા અમે આજે સેલિબ્રેશન કર્યું છે, બધાને પ્રસાદ વેચ્યા છે, બરાબર છે. પાંચસો વર્ષની લડાઈ પછી અમે આજે ભગવાન શ્રી રામ પ્રવેશ કરશે એટલે અમારા માટે દિવાળી કરતાં બી આગળનું અમારે સેલિબ્રેશન છે, જે અમે આજે બધા ભેગા મળીને કરીએ છીએ.
શું નામ તમારું?
રોહિત સવાણી.